વર્તનની દ્રષ્ટિએ એક બીજો વિવેક પણ સંપમાં જે ઉમેરો કરે એ છે કે જો તમે વ્યસન કરતા હશો તો તમારા સંતાનોમાં ચોક્કસ વ્યસન આવશે જ, અને એમાંથી કોઈક વખત જો કોઈ મોટું પરિણામ આવશે. તમે કદાચ આજે અથવા ગઈકાલે જ ન્યૂઝપેપરમાં વાંચ્યું હશે કે મુંબઈમાં એક વ્યક્તિ બાવન વર્ષની એની ઉંમર અને પોતે બહુ જ મોટા પાયે ગુટકા બનાવતા હતા. એ પેલું ચાખે, આમ જરા ચેન્જ આવે, પેલી બેચ બદલાય ને, બેચ બદલાય એટલે નવું માલ બન્યો હોય તો થોડો ચાખે, એમ કરતા કરતા એને લત લાગી ગઈ. તે રોજના પંદર પચીસ ગુટકા ખાવા માંડ્યા અને ગઈકાલે એ ફોર્થ સ્ટેજ કેન્સરથી ડિટેક્ટ થયા બાવન વર્ષની ઉંમરે. ગુટકા બનાવનાર માલિક પોતે. તો પરિવાર ખૂબ તૂટી જશે. એકવાર અમારા મંદિરમાં સંધ્યા આરતી પછી સંતો નીચે ઉતરતા હતા. એક ભાઈ છે, એના બાર ચૌદ વર્ષના સંતાનને લઈને સંતો પાસે આવે કે સ્વામી, આને કંઈક વાત કરવી પડી એવી છે, આ બગડી ગયો છે. એટલે અમારા સંતે કીધું કે આવો બેસીએ. પછી બેઠા એટલે પેલા સંતે પૂછ્યું કે શું પ્રશ્ન છે? કે સ્વામી, આ તો સિગરેટ પીવે છે. એટલે અમારા સંતે પૂછ્યું કે તમે પોતે જોયું કે કોઈની કહેલી વાત સાંભળો છો? તો કે ના સ્વામી, મેં મારી આંખે જોયું કે મારો દીકરો સિગરેટ પીવે છે. પૂછ્યું એને, મેં જોયું કે નહીં તને? તો પેલો છોકરો બિચારો આમ નીચું મોઢું કરીને ઉભો હતો તો કે હા. પછી બેઠા, બેસીને પછી અમારા સંતે પેલા વડીલને પૂછ્યું કે તમે પોતે સિગરેટ પીઓ છો? તો કે હા. બીજો પ્રશ્ન પૂછ્યો, તમે ઘરમાં સિગરેટ પીવો છો? કારણ કે આદતી હોય તો કદાચ એને ઘરમાં પીતા હોય. તો કે હા. ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે ઘરમાં તમે બેઠા હો ને તમને સિગરેટ પીવાની ઈચ્છા થાય ને તમારી પાસે સિગરેટ ના હોય તો તમે ક્યારેય આ બાળકને પાનના ગલ્લે મોકલ્યો છે? તો કે હા. એટલે અમારા સંત કે ચેપ્ટર એન્ડ્સ, વાર્તા અહીંયા પૂરી થઈ ગઈ. તમને તમારા બાળકે સિગરેટ પીતા જોયા, તમને તમારા બાળકે આવી રીતે તમે સવાર સાંજ વ્યસન કરતા હોય જોયા અને તમે તમારા બાળકને પાનના ગલ્લે મોકલ્યા, એટલે નેવું ટકા કામ તો તમે જ પૂરું કરી આપ્યું. હવે એને દસ જ ટકા બાકી છે અડાડવાનું, અડાડી દેશે. પેલા બાળકે અમારા સંતને કહ્યું કે સ્વામી, મેં તો એક જ વાર પીધી, બે ત્રણ વાર પીધી હશે કદાચ, અને પપ્પાએ જોયું ને મને ખીજાણા ને મને માર્યો. તે પપ્પા તો રોજ દિવસની પંદર પીવે છે, એને કંઈક મારો.
હવે એને થોડે આપણે મરાય છે. હવે જો પછી તમારા વર્તનમાં ઠેકાણું ના હોય તો કોઈ રીતે ઘરમાં સંપ રહે નહીં. એટલે વાણી વર્તનની દ્રષ્ટિએ પણ થોડોક આપણે વિવેક એ બહુ જ ઘરમાં જરૂરી છે. મર્યાદાઓ તૂટી જાય એ વર્તનમાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે તમે જે બધા સાથે બેસીને ટીવી જોવો છો ને એમાં સંપ બહુ તૂટે છે, તમને ખ્યાલ નથી આવતો, પણ અંતરથી એ બધું ખોખલું થઈ જાય. બહાર બધા હળે મળે, બોલે ચાલે, ખાઈ પીવે, બેસે ઉઠે, પણ આ ટીવી સિરિયલ્સ એવી છે કે કદાચ બહુધા ટીવી સિરિયલ્સ એવી હશે કે આખો પરિવાર સાથે બેસીને બધા એપિસોડ્સ ના જોઈ શકે. ક્યાંક ને ક્યાંક દ્વિઅર્થી વાક્યો આવતા હોય, ક્યાંક ને ક્યાંક ફેશિયલ એક્સપ્રેશન, બોડી લેંગ્વેજથી તમારે સંબંધો કેવી રીતે બાંધવા, લગ્નેતર સંબંધો કેવી રીતે શરૂ થાય, એની બધી તરકીબો આ બધી ટીવી સિરિયલોમાંથી જ લોકો બહુધા શીખે છે. આમે બહુ મોટા વર્તન સંબંધી વાત કરી અને પછી બધો ઘરમાં સંપ તૂટે, પરિવારમાં બધો સંપ તૂટે, જે બહુ હકીકત છે. એટલે આપણે પણ એમાં મર્યાદા રાખવાની. એક રીડર્સ ડાયજેસ્ટમાં પ્રસંગ આવેલો, એક ત્રણ વર્ષનો નાનો બાળક અભિરામ, એના મા એને નવડાવતા હતા, એનો વાંસો ચોળતા હતા. ત્યાં પેલો ત્રણ વર્ષનો બાળક બોલ્યો કે this part of Abhiram's bath is sponsored by mamma. આ ખબર આ વાક્ય કે અભિરામ નહીં રહ્યો છે, એમાં આ ભાગનું સ્પોન્સરશીપ કોનું છે? મમ્મીનું છે. આ ત્રણ વર્ષના બાળકને આ સંસ્કાર ક્યાંથી આવ્યા? એ તમારા ઘરમાં ઘણા બધા ઘરોમાં અમે જઈએ ત્યારે જોઈએ કે ટીવી ચાલુ જ હોય, સાંજે છ સાત વાગે ટીવી ચાલુ કરી દેવાનું, પછી કોઈ હોય કે ના હોય પણ હરતા ફરતા કંઈક જોયા કરે, પાછા ચાલ્યા કરે. દુનિયાભરનો કચરો તમારે અંતરમાં આવે, પછી એને લઈને વિચારોમાં, વૃત્તિઓમાં, વર્તનમાં બધે જ ઠેકાણે ખામીઓ આવવાની શરૂ થશે. અને એમાં જ્યાં સ્નેહ કરવાનો છે, લાગણીથી પ્રેમથી રહેવાનું છે, ત્યાં ઓછું રહેવાશે, અને જ્યાં સ્નેહ, લાગણી અને પ્રેમ ઓછા કે નથી કરવાના ત્યાં વધવા માંડશે. હવે આ ગર્ભિત વાક્યમાં તમે ઘણું બધું સમજી લેજો કે જ્યાં લાગણી, પ્રેમ અને સંબંધો રાખવાના છે ત્યાં નહીં રહે, અને જ્યાં નથી રાખવાના ત્યાં વધવા માંડશે. હમણાં અમેરિકામાં, બધા દેશોમાં થતું હશે પણ ત્યાં દેશની બધી માહિતીઓ ઘણી બહાર વધારે આવતી હોય, અમેરિકામાં ડિવોર્સ લોયર્સની એક મીટિંગ થઈ. સાતસો જેટલા છૂટાછેડાના લોયર્સ બધા ભેગા થયા. એનું પણ એક એસોસિએશન છે, American associa American Association of Divorce Lawyers, A A D L.
ત્રણ દિવસની એની કોન્ફરન્સ થઈ અને એમાં એ લોકોએ ચર્ચા કરી કે ડિવોર્સના મુખ્ય કારણો શું છે. તો ડિવોર્સના મુખ્ય કારણમાં પહેલું કારણ અત્યારે એ લોકોને આવ્યું હાથમાં કે જેનો સડસઠ ટકા અરે સોરી સાડત્રીસ ટકા રોલ રહેલો છે, એ છે એક્સેસિવ એક્સપોઝર ટુ નેટ. વધારે પડતો ઇન્ટરનેટનો ઉપયોગ, એના લઈને પરિવારમાં વિખવાદ થાય છે અને સંપ તૂટે છે અને પરિવાર વિભાજિત થઈ જાય છે. સાડત્રીસ ટકા ડિવોર્સનું કારણ આ છે. અને આ અત્યારે એટલું બધું મફત મળે છે ને, અત્યારે જે નેટ અવેલેબિલિટી છે મફત જેવી જ છે ને. સમજવાનું, જે વસ્તુ તમને મફત મળે ને એની કિંમત તમારે સમયની દ્રષ્ટિએ ચૂકવવી પડતી હોય છે. આ વિચારજો, જે પદાર્થની કિંમત તમારે પૈસાથી ચૂકવવી પડે એ ઓછું નડે, પણ જે પદાર્થની કિંમત તમારે સમયની દ્રષ્ટિએ ચૂકવવી પડે ને વધારે ભારે પડે. નેટ મફત છે, તમને થાય કે આ તો મફત છે, મફત છે, વાઈફાઈ મફત છે, એટલે તમારો કલાક, દોઢ કલાક, બે કલાક, અઢી કલાક ક્યાં જતા રહે ખબર નહીં. આપનારાએ તો મફત આપ્યું, પણ આપણામાં એનો વિવેક હોવો જોઈએ કે નહીં? કંઈક આપણે સમાચાર જાણીએ, કંઈક આપણે વ્યવસ્થા સંબંધી જાણીએ, આપણા ધંધા સંબંધી જાણીએ, કંઈક સમાજની ગતિવિધિઓ જાણીએ, એટલું બરોબર છે. પણ બીજો બધો જાત જાતનો કચરો તમે ખોલો તો એમાંથી કુસંપ થશે. આ છૂટાછેડાનું મુખ્ય કારણ અત્યારે પૃથ્વી પર બન્યું છે ઇન્ટરનેટ. આપણે જ્યારે સંપની વાત સમજી રહ્યા છીએ ત્યારે આ વાત સમજવાની.